વાત ન્યૂઝીલેન્ડની, જ્યાં એકવીસ વર્ષની યુવા સાંસદ આજે દુનિયાભરમાં ચર્ચાનું કેન્દ્ર છે. આક્રમક અંદાજ, ડરામણો ચહેરો અને સંસદમાંથી હુંકાર કરતા આ સાંસદે આપેલું ભાષણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયું. સ્પીચ પણ એવી જોરદાર હતી કે આખી ન્યૂઝીલેન્ડની સંસદ હચમચી ગઈ. તમને શબ્દો અથવા તો એ ભાષા નહીં સમજાય, પરંતુ જોવાની મજા આવશે.
ન્યૂઝીલેન્ડની અત્યાર સુધીની યુવા સાંસદ હાના રહિતી માઇપી ક્લાર્ક આજે ખૂબ જ ચર્ચામાં છે. કારણ એ છે કે તેણે સંસદમાં માઓરી સંસ્કૃતિનો ડાન્સ હાકા રજૂ કરી અને પોતાનો મુદ્દો ઉઠાવ્યો હતો. એકવીસ વર્ષની સાંસદે એવી સ્પીચ આપી, એવું જોરદાર ભાષણ આપ્યું કે આખી સંસદ હચમચી ગઈ. સાંસદે આક્રમક અંદાજમાં કહ્યું કે હું તમારી માટે મરી જવા તૈયાર છું અને તમારી જિંદગી બચાવવા માટે પણ તૈયાર છું. સાંસદ હાના રહિતીએ માઓરી સમાજની ભાષામાં ભાષણ આપ્યું. ન્યૂઝીલેન્ડમાં માઓરી સમાજ પોતાના અધિકારની લડાઈ લડી રહ્યો છે. તેમની ભાષા લગભગ વિલુપ્ત થવાના આરે છે. સંસદમાં મોટી સંખ્યાએ લોકોને હાના રહિતને સમર્થન આપતા સૂત્રોચ્ચાર અને નકલ કરી. તેની આજુબાજુના દરેક સાંસદોએ તેને સંપૂર્ણ સમર્થન આપ્યું. હાના રહિતીના ચહેરાના હાવભાવ પરથી સરળતાથી સમજી શકાય છે કે તે તેના ભાષણ દ્વારા ગરજી રહી છે. આ વિડીયો ગયા મહિને આપેલા તેના ભાષણનો રાગ અને ભાગ છે, જે હવે વાયરલ થયો છે. ઘણા લોકો આ વિડીયોને સોશિયલ મીડિયા પર શેર કરી રહ્યા છે. જે શૈલીમાં હાના રહિતીએ સંબોધન કર્યું તે હાકા તરીકે જાણીતું છે, જે એક યુદ્ધ ગીત છે. તેને પૂરી તાકાત અને ભાવ સાથે રજૂ કરવામાં આવે છે. આ નૃત્ય સ્વાગત કરવાની એક પરંપરાગત રીત છે, પરંતુ તે યુદ્ધમાં જતી વખતે યોદ્ધાઓને પ્રોત્સાહિત કરવાનું કામ કરે છે. વિશ્વભરની સંસદોમાં આ પ્રકારનું પ્રથમ ભાષણ છે. એકવીસ વર્ષની હાના રહિતી માઇપી ક્લાર્ક એકસો સિત્તેર વર્ષના ન્યૂઝીલેન્ડના ઇતિહાસમાં સૌથી નાની વયની સાંસદ છે. Bureau report, G S T V.